ગુજરાતની સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત પૂરી કરવાની સાથે સરકારી શાળાઓમાં અન્ય તમામ આવશ્યક સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીશ્રીને સંબોધીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા સરકારી શાળામાં શિક્ષકોની અછત સહિતના મુદ્દે રાજ્યવ્યાપી વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતમાં આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રીને સંબોધીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દર વર્ષે પ્રવેશોત્સવના કાર્યક્રમો કરે છે. જે અંતર્ગત તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ જૂનના રોજ સમગ્ર રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં કાર્યક્રમ કરાશે. આવા કાર્યક્રમોને તાઇફાઓની આડમાં સરકાર દર વર્ષે સાચી હકીકતોને છુપાવે છે અને સરકારી શિક્ષણની પરિસ્થિતિને દિવસે ને દિવસે વણસતી જાય છે. શિક્ષણ સુધારણા માટે સતત ચિંતા કરતી અને સંઘર્ષ કરતી અમારી આમ આદમી પાર્ટી આ મુદ્દે અનેક વખત મુખ્યમંત્રી સહિતના રજૂઆતો કરી છે, પણ આ મુદ્દે હજુ સુધી કોઈ સુધારો કરાયો નથી. ગુજરાતની સોળસો છ સરકારી પ્રાથમિક શાળાઓ માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. પ્રાથમિકથી લઈને ઉચ્ચતર પ્રાથમિક સુધીની સરકારી શાળાઓમાં મળીને કુલ બત્રીસ હજારથી પણ વધુ શિક્ષકોની અને આડત્રીસ હજારથી વધુ ઓરડાઓની અછત છે. ચૌદ હજાર છસો બાવન શાળાઓમાં એક વર્ગખંડમાં એક કરતાં વધારે ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. રાજ્યની અંદાજે આડત્રીસ હજાર સરકારી શાળાઓમાંથી છપ્પનસો બાર સરકારી શાળાને ઓછી સંખ્યા નામે મર્જ કે પછી બંધ કરી દેવાય છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં એકત્રીસમી માર્ચ બે હજાર ત્રેવીસની પરિસ્થિતિએ ફક્ત અગિયાર જેટલી સરકારી શાળાઓને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે પાંચસો છવ્વીસ ખાનગી શાળાઓને મંજૂરી અપાઈ છે. ગુજરાતમાં પચીસો ચુમ્મોતેર જેટલી સરકારી શાળાઓ જર્જરિત ઓરડા ધરાવે છે, જ્યારે પંચોતેરસો નવ્વાણું સરકારી શાળાઓમાં હજુ પણ પતરાની છત નીચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તાજેતરમાં સામે આવ્યું હતું કે ધોરણ આઠ પછી અંદાજે એક પોઈન્ટ ચૌદ લાખ બાળકોએ ભણવાનું છોડી દીધું હતું, એટલે કે માધ્યમિકમાં પ્રવેશ લીધો નહોતો. વધુમાં ટેટ વન પાસ ઓગણચાલીસ હજાર ત્રણસો પંચાણું એને ટેટ ટુ પાસ બે લાખ પાંત્રીસ હજાર નવસો છપ્પન ઉમેદવારો છે. એ ઉપરાંત માધ્યમિકમાં ટેટ પંચોતેર હજાર ત્રણસો અઠ્ઠાવીસ, માધ્યમિક વિસ્તરીય ટેટ અઠ્ઠાવીસ હજાર ત્રણસો સાત અને ઉચ્ચતર માધ્યમિક વિસ્તરીય પંદર હજાર બસો ત્રેપન ઉમેદવારોને પરીક્ષા પાસ કરી છે. આમ કુલ ત્રણ પોઈન્ટ ત્યાસી લાખથી વધુ ઉમેદવારોએ શિક્ષક બનવા યોગ્ય પરીક્ષા પાસ કરી છે. બે હજાર બાવીસમાં ટેટ વન પાસ થયેલા ત્રેવીસો અને ટેટ ટુ પાસ થયેલા તેત્રીસો અઠ્યોતેર ઉમેદવારોની ભરતી કરાઈ છે, જ્યારે માધ્યમિક કે પછી ઉચ્ચતર માધ્યમિકમાં કોઈ ભરતી થયેલ નથી. એવી જ રીતે બે હજાર ત્રેવીસમાં પણ એક પણ ઉમેદવારની સરકારી કે ગ્રાન્ટેડ માધ્યમિક કે પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોમાં ભરતી થઈ નથી. આવી તો અનેક ત્રુટીઓ ગુજરાતની સરકારી શિક્ષણ વ્યવસ્થામાં છે, જે વારંવાર પ્રજા, મીડિયા તેમજ વિપક્ષના માધ્યમથી સામે આવતી રહે છે. ગુજરાતના તમામ વાલીઓ વતી અમારી માંગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે તેમજ અન્ય તમામ આવશ્યક સુવિધાઓ પણ તાત્કાલિક ફાળવવામાં આવે.
જી, આજે અમે રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે અત્યારે દિવસે ને દિવસે આપણી શિક્ષણ વ્યવસ્થા છે એને સુધાર લાવવાના બદલે ખોખલી થતી જઈ રહી છે, ખાડે જઈ રહી છે. જેમ કે ગુજરાતની વાત કરીએ તો હમણાં થોડા દિવસ પછી પ્રવેશ ઉત્સવના ગુણોત્સવનો કાર્યક્રમ છે, એના પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવશે. બાળકો પાછળ ખર્ચવામાં આવે એમાં બિલકુલ અમારો વિરોધ નથી, અમે પણ એને આવકારીએ છીએ, સન્માન કરવા માટે ને આવકારવા માટે બાળકોને જશું. સવાલ એ છે કે આજે ગુજરાતની અંદર સોળસો ને છ સરકારી શાળાઓ એવી છે કે જે માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. બત્રીસ હજાર જેટલા શિક્ષકોની ઘટ છે, આડત્રીસ હજાર જેટલા ઓરડાઓની ઘટ છે. દિવસે ને દિવસે પ્રાઇવેટ શાળાઓને મંજૂરી મળી રહી છે અને સરકારી શાળાઓ બંધ થઈ રહી છે. તો આ ખોખલી વ્યવસ્થા જે થઈ રહી છે, બાળકોના જે ભવિષ્યની વાત કરીએ તો ભવિષ્ય અંધકારમાં જઈ રહ્યું એવું દેખાઈ રહ્યું છે. તો આ બાબતે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને શિક્ષણ મંત્રીને પણ આ બાબતે આવેદનપત્ર આપીશું, રજૂઆત કરીશું કે જો એમનાથી આ શિક્ષણ વ્યવસ્થા સુધરતી ના હોય અને જો એમનાથી કોઈ કામગીરી થઈ શકે એમ ના હોય તો ખોટા લોકોના જે પૈસા, જે ટેક્સના પૈસા છે એને તાઇફાઓમાં વેડફા કરવા કરતાં ખોટા ઘરે બેસી જાય અને બંગડીઓ પહેરીને ઘરે બેસે.
આમ ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત સરકારને પ્રશંસવાની સાથે સાથે સ્કૂલોની પરિસ્થિતિ સુધારવા માટેના સૂચનો સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Bureau report, G twenty news.